ચામદર ભેગા ડૂબવા લાગ્યો. એ પાપી પૂજારીએ ચામદર ભેગા ડૂબવા લાગ્યો. મારા માંડડા કે રામે તો કાનુડા વેલે કરો મારી વાર. વાર રે મારા માંડડા કે રામે તો કાનુડા વેલે કરો મારી વાર. કોડાણી લાલ દે ડગર દે તો ડૂબવા લાગ્યો યાર. તે મારા માંડડા કે રામે તો કાનુડા વેલે કરો મારી વાર. મારા માંડડા કે રામે તો કાનુડા વેલે કરો મારી વાર. અરે હા મારા વાલા, પાપી પૂંજારીએ મને સમુદ્રની માય ફેંકી દીધો છે, તો જલ્દીથી મારી વાર કરજો વાલા, જલ્દીથી મારી વાર કરજો.
હલ હલ હલ. આહા. તો લાવ, આજ પાપી પૂજા મારા ભગતને સમુદ્રને ફેંકી દીધું, તો લાવ મારા ભગતને જમણો હાથ દઈ અને સાચો દ્વારિકાનો માર્ગ બતાવું. આજ પીળા પીતાંબર પેરિયા વાલા કે હરિયો તિલક લલા એ પણિયા ડુબરે ડુબરે ડૂબવા લાગ્યા અજમલ રાજવી. હરે રે એની કાનો કરે પણિયાવા ડુબરે ડુબરે ડૂબવા લાગ્યા અજમલ રાજવી વાલિયા. હરે રે એની કાનુડો કરે છે આવે રે નંદલાલો કાનો આવે રે નંદલાલો.
આવે રે નંદલાલો, કાનો આવે રે નંદલાલો. એ ભગત તારે વારે યાદ આવે રે નંદલાલો કાનો. ભગત તારે વારે યાદ આવે રે નંદલાલો. એ પીળા રે પીતાંબર તેરા જરીએ લગામા. એ પીળા રે પીતાંબર તેરા જરીએ લેવાલે જામા રે જામા. આવે રે નંદલાલો, કાનો આવે રે નંદલાલો. આજ ભગત તારી વારે લોન આવે રે નંદલાલો કાનો. હાથે રે આવી એ હાથે રે આવી મોરલી મારે દોરિયા કેડે કંદોરા મારી યાર. પીળા રે આવા એ પીળા રે આવા પીતાંબર પહેર્યા દોરિયા, માથે મારે કેસરીયો લલા. આવે છે કાંઈ એ આવે છે કાંઈ નંદજીનો રે લાલ યાદ હૈયે યાદ હિંમત રાખજો ભગત રાય. આવે છે કાંઈ એ આવે છે કાંઈ નંદજીનો રે લાલ યાદ આવે માતા જશોદાનો રે કાનોયા. હે કાનુડો રૂમ ઝુમ રૂમ ઝુમ રૂમ ઝુમ કાનુડો અજમલ રાજાની વારે જાય. હે કાનુડાએ પીળા પીતાંબર પહેર્યા રે. હે કાનુડો લટકે મટકે એ લટકે મટકે એ લટકે મટકે જાય કાનુડો અજમલ રાજાની વારે જાય. રોમ ઝુમ રોમ ઝુમ એ રોમ ઝુમ રોમ ઝુમ એ રોમ ઝુમ રોમ ઝુમ જાય કાનુડો અજમલ રાજાની વારે જાય. આહા, તો લાવ, આજ પાપી પૂંજારીઓએ મારા ભગતને સમુદ્રની અંદર ફેંકી દીધા છે, તો લાવ આજ મારો જમણો હાથ દઈ અને મારા ભગતને તરતો કરું. હરે આવજો જો રે લાડી લાઈ મધુ હારી નવ જાતા. એ તારી વારે આવે દ્વારિકાનો નાથ, આજ જોજો રે લાડી લાઈ મધુ હારી ન જાતા. અરે આવ પ્યારી એ સમુદર સોનાની દ્વારિકા રોજો. એ દેખાડું દ્વારિકાના માર રાજ, આજ પ્યારી એ સમુદર સોનાની દ્વારિકા રોજો. અરે આવી મધુરી મોરલી લડી લાડ તરતા કરો. એ લાવું મારા સોનલા નામ દીર લાડીલા એ ભગતને કાનુડો તરતા કરે.
આયા જે લલાટે એ પટારે પ્રભુ રે બાંધા.
કહું છું ભક્તરાજ.
એ આવા તમને કોણે મારા માર લલાટે એ પાટા રે પ્રભુ જના રે બાંધા.
સાંભળો ભક્તરાજ. અરે આવા લાડીલા એ ભગત કનૈયા લાડ
અરે હા ભલા.
એ ધરવાન લાડુ કેરા મન થા હાડ લાડુના મરવાથી લે લાડુ ફૂટી ગયા.
અરે આવા લાડો મારવાતી તમારા કદી કદી ના.
મને પણ ખબર છે ભક્તરાજ.
એ તાજો બોલો તારે લાડો એ મરવાતે તમારા કદે કદે ના.
સાંભળો ભક્તરાજ. અરે આવા લાડુના મરવાથી સંતોષ જબરે ભલો.
અરે શું વાત કરો છો?
એ છૂટા મારા જાળી મેરા મનમાં હાર જાળીના મરવાથી લીલત મારા ફૂટી ફૂટી ગયા.
અરે આવો પેલો એ રે પ્રભુ માફ કરો.
અરે આવો પેલો રે એ ગુનો રે કનૈયો માફ કરે.
વારે વાર નવ કરો આવે બોલ પેલો રે એ ગુનો રે પ્રભુ માર માફ કરો.
એ હવે પછી નવ કરો આવી ભૂલ પેલો રે એ ગુનો રે કનૈયો માફ કરે. અરે આવ પેલો રે એ ગુનો રે કનૈયો માફ કરે. અરે ભક્તરાજ, પોકરણગઢ જેવી ધીંગી ધરા છોડી આવા સમુદ્ર વેલે વેલી આજ દ્વારિકાના દેવળ સુધી આવવાનું કારણ કહો ભક્તરાજ.
અરે હા મારા વાલા, આપ તો અંતર્યામી છો, આપ તો ત્રિલોકના નાથ છો, તમે તો બધું જાણો છો, છતાં ભગતની કસોટી શા માટે કરો છો?
અરે ભક્તરાજ, અખિલ બ્રહ્માંડનો નાથ કૃષ્ણ પરમાત્મા બધું જાણવા છતાં આજે આપના મુખે સાંભળવા માંગુ છું ભક્તરાજ.
અરે હા ભગવાન, તમે જો મારા મુખથી સાંભળવા માંગતા હોય તો મારું એક સ્વાર્થ અને એક મારું પરમાર્થ છે.
અરે ભક્તરાજ, આમાં શું તમારો સ્વાર્થ છે અને શું તમારો પરમાર્થ છે? આમાં મને કાંઈ સમજણ પડતી નથી ભક્તરાજ, માટે મને વિસ્તારથી સમજાવો ભક્તરાજ, વિસ્તારથી સમજાવો.
અરે હા મારા નાથ, સવારથમાં કહેતા કે હું પાપી પેટે વાંજ્યો છું અને પરમારથમાં કહેતા કે ભેરબા નામનો રાક્ષસ બાર બાર ગાંવ સુધી હાહાકાર મચાવી રહ્યો છે, માણસ કે પશુ જેવી કોઈ જાત રહેવા નથી દેતો મારા વાલા, તો આનો કોઈ ઉપાય કરો, આનો કોઈ ઉપાય કરો.
અરે હા ભક્તરાજ, પરમારથ કાઢે જો ભગત મારે દ્વારે આવતો હોય ને એ જન્મ લેવો એ તો અમારો જન્મારો છે. માટે ભક્તરાજ, કન્યાઓ તમને અમર ડાલીનો પુષ્પ આપે, એ પુષ્પની બંને માણસ નવ નવ માસ સેવા કરશો. મારથી મોટા કોણ કે હળધારી તમારે ઘેરે અવતાર ધારણ કરશે અને તમારા વાંઝિયાના મેણા ભાંગશે ભક્તરાજ.
ભલે વાલા. અરે હા મારા વાલા, તમે મને જે એક અમર ડાળીનું પુષ્પ આપ્યું ને વાલા, એ તો મારે અહીંયા સમાન છે. પણ જો આ એક અમર ડાળીનું પુષ્પ લઈને જાવ ને તો મારી પ્રજા મને ફરી પાછા મેણલા બોલે કે રાજા અજમલ, તું તો સવારથી છો, તું તારું સ્વારથ પૂરું કરીને આવ્યો છો. કેમ કે તું વાંજ્યો હતો એટલે તે એક દીકરાનો પુત્ર નું વરદાન મેળવી તે તારું વાંજ્યા મેણું મટેવું છે. આ ભેરબા નામના રાક્ષસનો સહાર કરનાર તે કોઈ દીકરાનું કઈ વરદાન ન મેળવ્યો. માટે જો મને તમારે દીકરો આપવો હોય તો એવો દીકરો આપો કે ભેરબા નામના રાક્ષસનો સહાર કરી શકે અને જગતમાં પૂજવા લાયક હોય અને આપ જેવો હોય તો જ મને બીજો અમર ડાળીનો પુષ્પ આપો મારા વાલા, નહીતર મને હરકે મુકડે જવાની રજા અહીંથી આપો વાલા.
અરે ભક્તરાજ, આ તમે શું બોલી રહ્યા છો ભક્તરાજ? એનું તમને સેજ તો ભાન છે ને ભક્તરાજ? મારા જેવો દીકરો હું તમને ક્યાંથી લઈ આવી દઉં ભક્તરાજ?
અરે હા મારા વાલા, તો આપ પોતે મારે ત્યાં અવતાર ધારણ કરો વાલા.
આહા, તો તમારે મને જમણા હાથનું વચન આપવું પડે ભક્તરાજ.
અરે મારા વાલા, અમે તો કાળા માતાના માનવી, અમે તમને શું વચન આપી શકીએ? બોલો વાલા, અમે તમને શું વચન આપી શકીએ?
અરે ભક્તરાજ, આજ કન્યો તમારી ઘેરે અવતાર તો ધારણ કરે ભક્તરાજ, પણ જ્યારે મારી 54 વર્ષની લીલા પૂરી થાય ને ભક્તરાજ, ત્યારે મારી સમાધિનો સમય આવે ને ભક્તરાજ, ત્યારે એ જ ખુશી અત્યારે તમારા ચહેરા ઉપર છે ને ભક્તરાજ, એ જ ખુશી તમારા મોઢા ઉપર ત્યારે આવવી જોઈએ ભક્તરાજ.
અરે હા વાલા. અરે હા મારા નાથ, અરે મારા વાલા, આ તમે કેવા કઠણ વચન માંગી રહ્યા છો એનું તો તમને પણ ભાન હોવું જોઈએ કે જગતમાં કયો બાપ એવો હોય કે પોતાનો દીકરો સમાધિએ જાતો હોય ને એના બાપના આંખમાં આંસુ ન હોય અને હરખ હોય વાલા, એવો હરખ તો મને ક્યારેય ન થાય, એવો હરખ તો મને ક્યારેય ન થાય.
અરે ભક્તરાજ, હજી કહું છું વચન બંધાઈ જાઓ ભક્તરાજ.
અરે ભલે મારા વાલા, તમે આપ જો ભેરબા નામના રાક્ષસનો સંહાર કરવા માટે મારી પોકરણગઢની ધીંગે ધરા પર અવતાર ધારણ કરતા હોય ને તો વાલા, આ વાત પણ મને મંજૂર છે કે જ્યારે તમે સમાધિ અને ચડવાનો સમય આવશે ને ત્યારે જેટલો જ હરખ તમને અને મને હોય, જ્યારે તમે મારે ત્યાં અવતાર ધારણ કરો ને આટલો જ હરખ મારા વાલા ત્યારે મને હશે. જ્યારે તમે સમાધિએ ચડશો ત્યારે મને આટલો જ હરખ હશે.
અરે ભક્તરાજ, તો લ્યો આજ કન્યો તમે અમર ડાલીના પુષ્પ આપે. એવા અમર રે એ ડાલીના પેલા પુષ્પ આપ્યા એ હોજી એ. એ પુષ્પને પારણીએ બોલા, એ સેવાયની કરજો નવ નવમાં, એવા એ ધીરે એ કરીને હળદારિયા આવશે ઓ એવા અમર રે એ ડાલીના બીજા પુષ્પ આપ્યા રે હોજી.
એ પુષ્પને પારણીએ રે બોડાડો સેવા એની કરજો નવ નવમાં એવા એથી રે એ કરીને કાનુડો આવશે ગોરી.
અરે લ્યો ભક્તરાજ, આજ અમર ડાલીના કનૈયાએ તમને બે બે પુષ્પ આપી દીધા છે ભક્તરાજ. માટે આજ કનૈયાના દ્વાર સુધી આવ્યા છો ભક્તરાજ, માટે જે તમારી ઈચ્છા હોય ને મને કહો ભક્તરાજ.
અરે હા વાલા, તમે જે બે અમર ડાળીના પુષ્પ આપ્યા એ તો મારે હૈયા સમા છે. આ પુષ્પનું નામ જે પેલું આપ્યું એનું નામ મારે શું રાખવું અને બીજું અમર ડાળીનું પુષ્પ આપ્યું એનું નામ મારે શું રાખવું અને કયા માસે આવશો, કઈ સાલ, તિથિ અને નિશાની એ પણ મને સાથોસાથ આપી દો વાલા.
હા ભક્તરાજ, એ રાખજો રાખજો વીરમ દેવ રૂડા નામ રાખજો, તો આવીને વાંધિયાના મેણ લાવા છે.
જય દ્વારકાધીશ, જય દ્વારકાધીશ.
રાખો રાખો મારા રામા પીર રૂડા નામ રાખજો, એ આવીને ભૂમિનો ભાર રે ઉતારશું.
જય દ્વારકાધીશ.
એ નિશાની આપો કાંઈ 1401 સાલ જો વલીડા, એ સાલ આપો 1401 સાલ જો જો, એવા ભાદરવા દશમ તેરી મધરા તડી સાલ આપો 1401 સાલ જો, એવા ભાદરવા દશમ તેરી મધરા તડી, એવી કુમકુમ પગલે પાડું રે મેલ પાંચ જો મરડા, કુમકુમ પગલે પાડું રંગ મેલ જો જો, એવા આવીને લેતી દૂધડા ઉતારશું. એવા આવીને ભેરબાને મોય બનારશું. અરે હા ભક્તરાજ, આજ તમને મેં નિશાની આપી દીધી છે ભક્તરાજ, તમને નામ પણ આપી દીધા છે ભક્તરાજ. હવે તમારા મનની અંદર જે પણ સંકલ્પ હોય તે મને કહો ભક્તરાજ. આજ કનૈયાના દ્વાર સુધી આવ્યા છો ને, કનૈયો તમને નિરાશ નહીં જવા દે ભક્તરાજ.
અરે હા મારા નાથ, કહેવતમાં કીધું છે કે કૃષ્ણ કપટી છે, કૃષ્ણ માયાવી છે, કૃષ્ણ ધોતારો પણ છે, વચન આપીને ફરી જાય છે. મને આ વાત ઉપર વિશ્વાસ નથી આવતો. મને હાથો હાથ વચન આપો કે તમે મારે ત્યાં અવતાર ધારણ કરશો તો જ મને આ વાતનો વિશ્વાસ આવે, નહીંતર આ વાત હું માન્ય ન કરું.
હા હા ભક્તરાજ, આજ કનૈયાએ તમને પુષ્પ આપી દીધા છે ભક્તરાજ, તમને નામ પણ આપી દીધા છે, છતાંય આજ કનૈયા ઉપર તમને વિશ્વાસ નથી ભક્તરાજ. તો લ્યો, આજ કનૈયો તમને હાથો હાથ વચન આપે છે ભક્તરાજ. અરે આવા તમે રે પિતાને કાનુડો પુત્ર
અરે હા મારા વાલા.
એ રાખવા ધૂળા કુળની આ તમે રે પિતાને કાનુડો પુત્ર બન્યા. હરે ભક્તરાજ, હવે તમારા મનની અંદર જે સંકલ્પ હોય તે મને કહો ભક્તરાજ. આજ કનૈયો તમારા બધા સંકલ્પ પૂરા કરી દેશે ભક્તરાજ.
અરે હા મારા નાથ, તો હજી એક પણ મારા મનની અંદર શંકા છે કે તમે જે નરસિંહ મહેતાને જુનાગઢની અંદર રાસલીલા બતાવી હતી ને, એ રાસલીલા જોવાનો મને પણ હામ છે, માટે મને રાસલીલા દેખાડો.
અરે હા ભક્તરાજ, તમે વૃંદાવનની શેરીએ શેરીએ ગલીએ ગલીએ ભક્તરાજ આજ તમે જાઓ, ત્યાં જઈને મારી રાસલીલાના તમે દર્શન કરો ભક્તરાજ.
બોલી.